Santalpur તાલુકાના ચારણકા ગામ ખાતે સોલાર કંપનીમાં સિક્યુરિટી ગાર્ડની નોકરી કરતા લોકોને રાજકીય દબાણથી દૂર કરતા સ્થાનિક લોકો રોષે ભરાયા.
હું આ સોલાર પ્લાન્ટમાં પાંચ વર્ષથી નોકરી કરું છું અને આ ટાટા પાવરમાં મેન મુદ્દો, આ કારણ, આ ઇસ્યુ બનવાનું કારણ એ છે કે ટાટા પાવરને હંબલ રિક્વેસ્ટ એવી રીતે કરીએ છીએ કે સ્થાનિક એજન્સીને કામ મળવું પડે પ્રથમ તો તો આ કારણ બનત નહીં. આ મોસ્ટ ઓફલી કે બે ચારથી જે દિવસ ગેટ બંધ હોય એ કારણ બનત નહીં. બી- બીજી રિક્વેસ્ટ છે કે કદાચ સ્થાનિક હશે તો અમે કહી શકીશું કે અમારો પગાર આપો. સ્થાનિક કે ગામનો આજુબાજુ પાંચ કિલોમીટરનો તો અમે કહી શકીએ કે અમારો પગાર તમે કાઢી આપો અમને. ટાટા પાવરને એક જ રિક્વેસ્ટ છે કે સ્થાનિક એજન્સીને આ કામ મળવું પડે, એટલે અમે સરળતાથી એમને કહી શકીએ, રજૂઆત કરી શકીએ. એના કારણે જ આ સ્થાનિક નથી, એના કારણે જ આ ગેટ બંધ રહ્યો છે પાંચ છ દિવસ. અને કોઈ વીમો નહીં કે કંઈ બી આપણે કોન્ટેક્ટ કરીએ તો ફોન ના ઉપાડવા. સ્થાનિક હોત તો તરત અમે કહી શકીએ, એમને આ રજૂઆત કરી શકીએ. તો આ અમારે આ માહોલ આમાં ઊભો ના કરવો પડે કદાચ સ્થાનિક હોત તો.
માનો કે આપણો સોલાર પ્લાન્ટ છે, દાખલા તરીકે નાઇટમાં કોઈ પાંચ માણસ, દસ માણસ કામ કરે છે, કોઈ અચાનક ઇલેક્ટ્રિક પ્રોબ્લેમ થાય, માણસ ઈજા થાય તો?
તો એ કારણે કે નાઇટમાં તો કોઈ મોસ્ટ ઓફલી હોતું નથી, એક માણસ હોય, તેમ છતાં કદાચ સ્થાનિક હોય તો આપણો માણસ કાંક કરીએ ગીજા પોતે કોઈ ગાડી લઈને અહીંયા સ્થાનિક એજન્સીવાળો હોય તો તરત પહોંચી શકે. હવે અમદાવાદ બેઠો એ માણસ થોડો આવવાનો છે, ત્યાં સુધી તો માણસ મરી જવાનો છે. કોઈ જવાબદારી જ નથી મોસ્ટ ઓફલી કહેવા જઈએ તો આપણે.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.